એક વખત યમુનાજીના કિનારે ગાયો પાણી પીવા જાય, એ પાણી પીવાના કારણે એમનું મૃત્યુ થાય છે. એટલે વૃંદાવનમાં બધાને ખબર પડી છે કે યમુના નદીનો જે જળ છે એ વિષ સમાન બની ગયો છે. અને વિષ કેટલો ભયંકર કે એની નજીક પણ કોઈ જાય તો એ વિષના કારણે એ મૂર્છિત થઈ જાય અથવા તો એના પ્રાણ નીકળી જાય. એના ઉપરથી કોઈ પક્ષી ઉડે તો એ પક્ષીને એ ઝેરની અસર થાય અને ઉડતા ઉડતા એના પ્રાણ નીકળી જાય. હવે ભગવાને નક્કી કર્યો કે આ યમુનાને ઝેર વિનાની ગમે તેમ બનાવવી છે. એમને ખબર પડી ગઈ છે કે યમુનાજીની અંદર Kaliya naag વસવાટ કરવા લાગ્યો છે. હવે બલરામજી સાથે હોય તો કાલિય નાગને મારી ન શકાય, કારણ કે બલરામજી શેષ નારાયણ. એટલે એક દિવસ બલરામજી સાથે નથી હોતા ત્યારે એ ગોવાળિયાઓને કહે છે કે ચાલો આપણે રમીએ, ગેંદી દડાથી રમીએ. અને યમુનાના કિનારે એ રમવા લાગ્યા છે. પણ ગોવાળિયા કહે કે જો કાના, જ્યારે તું અમારા સાથે રમસ ને પછી એ દડો યમુનાના નદીના અંદર જાય છે, જળની અંદર, પછી તું લેવા નથી જતો. એટલે કનૈયો કહે કે એક કામ કરીએ, જે દડો એ જળની અંદર ફેંકે એને એ લઈ આવવાનો, પછી તો વાંધો નથી ને રમવામાં. એના મિત્રો કહે હા કનૈયા એ બરોબર છે. એટલે ભગવાન પોતાના મિત્રો સાથે એ દડાથી રમવા લાગ્યા છે અને ભગવાનનો વારો આવ્યો છે અને ભગવાને એ દડાને એવો પ્રહાર કર્યો છે કે સીધો એ યમુનાના જળમાં પડ્યો છે. એટલે શ્રીબાલ આવ્યો છે કે કાના, તારો વારો છે ને, જા હવે તારે લેવા જવાનું છે. કનૈયો કહે કે હું હમણાં જ એ દડાને લઈ આવું છું.
એટલે બીજો મિત્ર કહે છે કે કાના, એ જળની અંદર નાગ રહે છે અને એનો વિષ એટલો ભયંકર છે કે તું જઈશ તો મૂર્છિત થઈ જઈશ અથવા તારા પ્રાણ નીકળી જશે. કાનો કે તમે ચિંતા ન કરો, અમારા ઘરે અવારનવાર સંતો આવતા હોય છે. એટલે એક બ્રાહ્મણ મારા ઘેર આવ્યા હતા ને ત્યારે મને સર્પના ઝેર ઉતારવાનો મંત્ર દઈ ગયા છે. મને મારા પાસે એક એવો મંત્ર છે જેનાથી હું એ નાગનો ઝેર ઉતારી દઈશ, તમે ચિંતા ના કરો. વાહ કાના, તને તો કેટલા મંત્રો આવડે છે. પેલા કફલમ અને હવે નાગના ઝેર ઉતારવાનો તને મંત્ર આવડે છે. મને બધું આવડે છે, તમે અહીંયા રાહ જોવો, હમણાં જ એ દડો લઈને આવું છું. યમુનાના કિનારે કદમનો ઝાડ છે. ભગવાન એ વૃક્ષ ઉપર ચડ્યા છે, કદમના ઝાડ ઉપર ચડી અને યમુનાજીની અંદર ડૂબકી લગાવી છે. ગોવાળિયાઓને બહાનો આપ્યો છે દડો લેવાનો, પણ ભગવાન કાલિયા નાગને નાથવા માટે એ જળની અંદર ઉતર્યા છે. યમુના જળની અંદર kaliya naag રહેતો હોય છે. એની પત્ની એની સેવામાં લાગેલી હોય છે. એટલામાં ભગવાન Krishna આવે છે અને ભગવાન Krishna એની પત્નીઓને કહે છે કે જગાડ તારા નાગને, આ તારા નાગે પૂરા યમુનાના જળને વિષયુક્ત બનાવી દીધો છે. કોઈ પશુ એનો પાણી નથી પી શકતો, કોઈ પક્ષી એ યમુના ઉપરથી ઉડી નથી શકતો, કોઈ માણસ માટે એ યમુનાનો જળ ઉપયોગી નથી રહ્યો. એટલે કાલિય નાગની પત્ની ના પાડે છે કે તું નાનો બાળક છો, તું અહીંયાથી ચાલ્યો જા, જો અમારો પતિ જાગશે. એ નાગની પત્નીઓ ભગવાનને કહે છે કે તમે રસ્તો ભૂલી ગયા છો, બાળક તું રસ્તો ભૂલી ગયો છો. એટલે ભગવાન એ નાગની પત્નીને કહે છે કે હું રસ્તો ભૂલ્યો નથી, પણ તારો પતિ રસ્તો ભૂલી ગયો છે. નાગને, કાલિય નાગની જગ્યા રમણદ્વીપ છે, આ અહીંયા યમુનાના ધરાની અંદર કેમ આવી ગયો છે? નાગની પત્નીઓ કહે છે કે તને કોઈ કે મજાકમાં તારા શત્રુએ અહીંયા મોકલ્યો છે. ભગવાન કહે છે કે મારા શત્રુએ મને નથી મોકલ્યો, પણ તારો પતિ આ યમુનાના જળની અંદર બધાનો શત્રુ બની અને બેસી ગયો છે.
જગાડ તારા પતિને. નાગની પત્નીઓ કહે કે અમારો પતિ જો જાગશે ને બાળક તો તું જીવતો નહીં રહે. કોણ જીવતો રહે છે એ મારે જોવાનું નથી, તું તારા પતિને જગાડ. એટલામાં તો Kaliya naag એની ઊંઘમાં ખલેલ પડે છે એટલે જાગી જાય છે અને એકદમ ક્રોધિત ફૂફાડા મારવા લાગે છે કે કોણ છે મારી ઊંઘમાં ખલેલ કોણ પાડે છે? અને ભગવાન એને લલકારે છે કે કાલિય, તારો સ્થાન રમણદ્વીપ છે, તું આ યમુનાના ધારામાં શા માટે આવ્યો છો? કાલિય કહે છે કે તું કોણ છો મને કહેવા વાળો? એ કાલિય નાગના સો ફેણ હોય છે, સો માથા. Kaliya naag તાને આજે યમુના છોડી અને જવાનું છે. Kaliya naag કહે કે મને આ જળમાંથી કોઈ બહાર કાઢી શકશે નહીં. એટલે ભગવાન કહે છે કે તો પછી તૈયાર થઈ જા. Kaliya naag ભગવાનને મારવા માટે પોતાનો ફૂફાડો મારવા જાય એટલામાં ભગવાન ત્યાંથી હટી ગયા છે. કાલિય નાગે ભગવાનને પૂંછડાથી પકડી લીધો છે. ભગવાન પૂંછડામાં પકડાઈ ગયા છે અને જળથી બહાર આવ્યા છે એટલે ગોવાળિયાઓ જોઈ ગયા છે એના મિત્રો કે કાનો તો પકડાઈ ગયો છે, કાનો કાલિય નાગના હાથમાં પકડાઈ ગયો છે. બધાને ખબર પડે છે કે કનૈયો યમુનાની અંદર ગયો છે અને એમાં કાલિય નાગે એને પકડી લીધો છે. યશોદા મૈયાને ખબર પડે છે, બલરામજી, નંદ બાબા બધાને ખબર પડે છે એટલે યમુનાજીના કિનારે આવે છે. યશોદા મૈયા કાનાને બચાવવા માટે યમુનામાં કૂદવાનો પ્રયત્ન કરે, બલરામજી અટકાવી લે છે. બલરામજીને ખબર છે તમે ચિંતા ન કરો, એ કનૈયો પાછો આવી જશે. કાલિય નાગને ભગવાન પોતાના હાથથી એટલો શક્તિનો પ્રહાર કરે છે કે એને પૂંછડામાંથી છટકી જાય છે. Kaliya naag ભગવાનને ફૂફાડાથી મારવાનો પ્રયત્ન કરે, ભગવાન એના માથા ઉપર ચડી ગયા છે અને એક પછી એક હાથથી પ્રહાર કરવા લાગ્યા છે. એક મુખને મારશે, બીજા મુખને મારશે, સો એના મુખ અને એક એક ફેણ ઉપર મુખાથી પ્રહાર કરતા જાય.
Kaliya naag છંછેડો છંછેડાયો છે અને પોતાના ઝેરનો ફૂંકાર કરવા લાગ્યો છે. અને જેવો વિષ બહાર નીકળવા લાગ્યો છે એટલે બહાર પાણી ઉકળતો એવો લાગે છે. અને જેવો યશોદા મૈયાએ જોયું છે ભગવાન કાળિયા નાગને મારતા હોય છે એટલે એનો લોહી પણ ભેગો નીકળતો હોય છે, એટલે યશોદા મૈયાને એમ થાય છે કે આ મારા કનૈયાનો લોહી છે, અને યશોદા મૈયા બેભાન થઈ ત્યાં ઢળી જાય છે. એક પછી એક મુકાથી પ્રહાર કરે અને પછી એ કાળિયા નાગના માથા ઉપર નૃત્ય કરવા લાગ્યા છે. એક એક મુખ ઉપર નૃત્ય કરતા જાય અને એમાંથી લોહી નીકળતો જાય. એવું લાગે જાણે કોઈ કમળના ફૂલની પાંખડી હોય, ગુલાબના ફૂલની પાંખડી હોય, એનો વરસાદ થતો હોય. ગોવાળિયાઓએ જોયું છે કે કનૈયો તો જીવતો છે અને Kaliya naag ઉપર નૃત્ય કરે છે. અને નાગપત્નીઓ ભગવાન Krishna ને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે અમારા પતિદેવને છોડી દો. કાળિયા નાગની પત્નીઓએ ભગવાનને સ્તુતિ કરી છે કે અમારા પતિદેવને છોડી દો, તમે કહેશો તો અમે આ યમુના જળ છોડી અને બીજે ક્યાંક જતા રહેશું, મારા પતિદેવના અપરાધની ક્ષમા કરો આપ. એટલે ભગવાન કહે છે કે તારા પતિ માટે રમણદ્વીપમાં સ્થાન છે, તે છતાં એ યમુના જળમાં આવ્યો છે અને યમુનાનો જળ દૂષિત કર્યો છે, એટલે એને આ જળ છોડીને જવું તો પડશે જ. હવે Kaliya naag સાવ મરણ પથારીએ પડ્યો છે, સાવ મરવા જેવો થઈ ગયો છે. એ ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ, હું તમારા પાસે ક્ષમા માંગુ છું, મને માફ કરો. અનેક દેવતાઓ તમને ઓળખી શકતા નથી તો હું તમને ક્યાંથી ઓળખી શકું? અને પ્રભુ, તમે મને જે દંડ આપો છો એ દંડ મારા માટે યોગ્ય છે, મને આપો દંડ, હું આને જ લાયક છું, કારણ કે મારા કર્મ એવા છે. તમે મને જે દંડ આપો છો એ મારા માટે યોગ્ય છે, કારણ કે મેં કર્મો એવા કર્યા છે. જન્મતાની સાથે જ હું ઝેર ઓકવાનું કામ કરું છું, મારો સ્વભાવ જ ઝેરીલો છે. પણ ભગવાન, હું તમને હાથ જોડી વિનંતી કરું છું કે મારો એ ઝેરીલો સ્વભાવ આપ્યો કોણ છે?
કારણ કે સમગ્ર સૃષ્ટિના કર્તા તમે છો. તો જો મારો ઝેરીલો સ્વભાવ છે, એ સ્વભાવના સર્જન કોણે કર્યું છે? પ્રભુ તમે કર્યું છે. તમે મને દંડ આપો એમાં મને વાંધો નથી, પણ પ્રભુ હું ઝેર સાથે જન્મ્યો છું તો એ મારો ઝેરીલો સ્વભાવ પ્રભુ તમારા કારણે છે. હું તમારા પાસે ક્ષમા માંગુ છું. અને પ્રભુ હું ગમે તેટલા પ્રયત્નો કરીશ પણ મારો સ્વભાવ બદલી નહીં શકું. ગમે તેટલી તપસ્યાઓ કરું, ગમે તેટલા તીર્થ ક્ષેત્ર ફરું, પણ સ્વભાવને હું બદલી નહીં શકું પ્રભુ, કારણ કે એ સ્વભાવ મારા અનેક જન્મોના કારણે છે. પ્રભુ દરેક વ્યક્તિ પોતાનો સ્વભાવ લઈને જન્મે છે, પૂર્વજન્મના કર્મોના કારણે સ્વભાવ મળે છે અને એ સ્વભાવ કોઈ વ્યક્તિ બદલી શકતો નથી. મારો જે ઝેરીલો સ્વભાવ છે એ પ્રભુ હું બદલી નહીં શકું, પણ હું તમારા શરણે છું. મને એ ખબર છે કે તમે દીનબંધુ છો, તમારા માટે દરેક વ્યક્તિ સમાન છે, પછી એ પાપી હોય કે પુણ્યાત્મા હોય, તમારા માટે એ સમાન છે. તો મારો ઝેરીલો સ્વભાવ હોવા છતાં હું તમારા શરણે આવ્યો છું, મારી રક્ષા કરો. એટલે ભગવાન કહે છે કે kaliya naag, તારે આ યમુનાનો ધરો છોડી દેવાનો છે અને તારે રમણદ્વીપ, જ્યાં નાગોની જગ્યા છે, નાગોનો સ્થાન છે, ત્યાં જઈને રહેવાનો છે. એટલે kaliya naag ભગવાન પાસે હાથ જોડી ઊભો રહી જાય છે કે પ્રભુ મને ખબર છે કે જેટલા પણ નાગો છે એ રમણદ્વીપમાં રહે છે, પણ તમારું વાહન ગરુડ એ મને ત્યાં રહેવા નથી દેતો. તમારો વાહન ગરુડ એ મને રહેવા નથી દેતો, એના ત્રાસના કારણે એ મને મારી નાખશે, મને ખબર છે હું ત્યાં જઈશ. એ ગરુડજીથી સંતાઈ અને હું યમુનાના ધરામાં આવ્યો છું. યમુનાના જળમાં એટલે આવ્યો છું કારણ કે રમણદ્વીપમાં જઈશ એટલે ગરુડજી મને છોડશે નહીં. ભગવાન કહે છે કે kaliya naag, તું ચિંતા ન કર, હવે ગરુડજી તને મારી શકશે નહીં, કારણ કે તારા માથા ઉપર મારા પગના ચિહ્નો થઈ ગયા છે અને એ ચિહ્ન જોઈ અને ગરુડજી સમજી જશે. તું તારી પત્નીઓને લઈ અને રમણદ્વીપ જતો રહે.
Kaliya naag ભગવાનને વંદના કરી પોતાની પત્નીને લઈ અને રમણદ્વીપ તરફ જવા નીકળ્યો છે. જે કોઈ વ્યક્તિ જ્યાં ભગવાને કાલિય નાગને મર્દન કર્યો છે, નાથ્યો હોય છે, એ ધરાની અંદર સ્નાન કરે છે, એને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. ત્યાં જઈ સ્નાન કરી અને પોતાના પિતૃઓને જળ અર્પણ કરે છે, એમાંથી એને મુક્તિ મળે છે.